નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nation Plus News. હું છું આપની સાથે હેતલ ભગત. વડોદરાના હરણી રોડ પર આવેલ નાગેશ્વર સોસાયટીમાં ગણેશ ભક્ત દ્વારા નિવાસ સ્થાને શ્રીજીની પ્રતિમાની સ્થાપના કરવામાં આવી હતી. વડોદરા સહિત દેશભરમાં ગણેશ મહોત્સવની ઉજવણી કરવામાં આવી રહી છે. વડોદરામાં પણ અલગ અલગ વિસ્તારોમાં શ્રીજીની સ્થાપના કરવામાં આવી છે. વડોદરાના હરણી રોડ પર આવેલ નાગેશ્વર સોસાયટીમાં ગણેશ ભક્ત નીરવ મોદી દ્વારા છેલ્લા 18 વર્ષથી પોતાના નિવાસસ્થાને શ્રીજીની પ્રતિમાની સ્થાપના કરવામાં આવી છે. શ્રીજીની પ્રતિમા સંપૂર્ણ માટીની સ્થાપિત કરવામાં આવી છે. આ વર્ષે પણ નીરવ મોદી દ્વારા ગણેશજીની સ્થાપના કરવામાં આવી છે. આ વર્ષે 12 જ્યોતિર્લિંગનું ડેકોરેશન કરવામાં આવ્યું છે. અત્રે ઉલ્લેખનીય છે કે નીરવ મોદી દ્વારા ગત વર્ષે થર્મોકોલનું ડેકોરેશન કરવામાં આવ્યું હતું. Bureau report, Nation Plus News, Vadodara. સમાચારોના સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને Twitter પર.